નામની દવા આવતી ને એને અહીંથી અમે કરીને ભારતમાં વડાપ્રધાને એ દવા ઉપર બેન લગાડી છે. તો આ કંપનીને મોકો છે, અહીંયા એટલી કોલોનીઓ છે, શા માટે એ લોકો આ ઉપર કામ નથી કરતા? હું કોઈ કંપનીનો વિરોધી નથી, માત્ર ને માત્ર પર્યાવરણ ઉપર ત્રીસ વર્ષથી કામ કરું છું. આજે લોકો બોલતા હતા સાહેબ, અઢી થી ત્રણ કલાક થયો, મને ગર્વ થયું કે લોકો બોલતા થયા છે અને બોલવું જ જોઈએ. આજે એટલો પોલીસ બંદોબસ્ત ચુસ્ત છે છતાંય પણ મારે કોઈને ઉશ્કેરવા નથી. હું વાઇલ્ડ લાઈફનો માણસ છું. આ ઈઆઈ રિપોર્ટની અંદર વાઇલ્ડ લાઈફનો ઉલ્લેખ નતો, એટલે મારે આ પ્રશ્ન કરવો પડે અને આ મિનિટ્સની અંદર લખાવજો. રાઠોડ સાહેબ, આપને હું વિનંતી કરું છું. બીજું, એશિયાટિક સિંહો જેનું છેલ્લું ઘર કહેવાય ગીર, અને આપણે ભાગ્યશાળી છીએ કે ગીરની અંદર આવ્યા છીએ. સાહેબ, આ વિસ્તારની અંદર ખૂબ મોટી સંખ્યામાં સિંહો વસે છે, આ વિસ્તારમાં પણ છે. આજે આ કંપની એવું કીધું હોત ને કે સિંહની એક પાણીની કુંડી પણ અમે દત્તક લે તો અમને ગૌરવ થાત સાહેબ. આજે પચીસ પચીસ સિંહો રેલવેમાં કપાઈ ગયા સાહેબ, પોર્ટની અંદર રોડની અંદર એક્સિડન્ટ થઈ ગયેલા છે સાહેબ. સિંહો અહીંયા વસે છે, બચ્ચાઓ પેદા થાય છે સાહેબ. ગૂગલમાં ખાલી પોર્ટ કરો તો લાયન દેખાશે તમને. તો એમની જવાબદારી છે, આ વન વિભાગ કે એવી નથી, તો કંપનીએ લાયન પ્રોજેક્ટ ઉપર પણ કામ કરવું પડશે સર. અત્યાર સુધીમાં કર્યું નથી, અમે ત્રીસેક વર્ષથી આ વિસ્તારમાં કરીએ છીએ. તો આ બધી સાહેબ હું જે કહું છું એ વાઇલ્ડ લાઈફની જ વાત છે, તો આ બધું અહીંયા કરવું પડશે. અહીંના લોકોએ તો સાહેબ તમે નહીં માનો, ભેરાઈની અંદર સિંહ માટેનું દુનિયાનું એકમાત્ર મંદિર પણ અહીંયા છે સાહેબ, જ્યાં દીવાબત્તી થાય છે સાહેબ. લોકો માને છે કે માતાજીનું આ રૂપ છે સાહેબ. તો કંપનીએ પણ આની ઉપર કામ કરવું પડશે સાહેબ આ વિસ્તારની અંદર. વાત રહી મેંગ્રુવ્સની, આ વિસ્તારની અંદર સાહેબ અમે ત્રીસેક વર્ષથી છીએ. ધારાબંદરથી લઈ ચાટ બંદર સુધી ખૂબ મોટા પ્રમાણમાં મેંગ્રુવ્સ આ વિસ્તારમાં હતો. કંપની આવે એટલે વિનાશ પણ થાય અને થાય તે, પણ સામે એમની પણ જવાબદારી થાય. આજે કંપની એમ કહે છે કે ભરૂચમાં અમે મેંગ્રુવ્સ લાવ્યું, તો આ વિસ્તારમાં શા માટે નહીં સાહેબ? એ પણ એક ધ્યાન રાખવા જેવી બાબત છે. રોજગારીની વાત આવે છે તો એ પણ અહીંયાના લોકોને સ્થાનિકને રોજગારી મળવી જોઈએ. આજે જ હું તમને વાત કરું, આ ફોટા વીડિયો વાળા છે એ સુરતથી લાવ્યા, આ સ્થાનિક નહોતા મળતા સાહેબ? તમે મને કંપની જવાબ આપે સાહેબ, હું વિરોધ કરવા નથી આવ્યો, હું.